ભાવનગરના પાનવાડી ચોક પાસે રાજસ્થાનથી દારૂનો જથ્થો લઈને આવેલા ચાર શખ્સોને ઝડપી લેવાયા. એક લાખથી વધુના મુદ્દામાલ સાથે પોલીસે આ યુવકોની ધરપકડ કરી છે. ભાવનગર શહેરના પાનવાડી ચોક પાસે પોલીસે રાજસ્થાનના ચાર શખ્સોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. એલસીબીની ટીમને બાતમીના આધારે મોડી રાત્રે દરોડો પાડતા એસટી બસ સ્ટેન્ડ નજીક ચાર યુવકો થેલાઓ સાથે ઊભા હતા. તપાસ કરતા તેમની પાસે ભારતીય બનાવટની વિદેશી દારૂના કુલ ત્રણસો ચોર્યાસી નાની બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક લાખથી વધુ થાય છે. પોલીસે અશોક કસોટા, સતીશ દરંગા, ભરતકુમાર ડોડિયાર અને અભિમન્યુ ડોડિયાર ચારેય રાજસ્થાનના ઉદયપુરના જિલ્લાના રહેવાસીઓને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચારેય યુવકો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
બરે એક લઈ લઉં.